નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં અઠ્યોતેર પોઈન્ટ ચોપન લાખનો વિદેશી દારૂનો નાશ. એસએમસી અને પોલીસે પકડેલી ચૌદ હજાર પાંચસો એકાણું બોટલ પર રોલર ફેરવ્યું. પ્રાંત અધિકારી ડીવાયએસપીની હાજરીમાં કાર્યવાહી. બોટાદ જિલ્લાના ગઢડામાં આજે વિદેશી દારૂના મોટા જથ્થાનો નાશ કરવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલ અને ગઢડા પોલીસે અગાઉ પકડેલા અઠ્યોતેર પોઈન્ટ ચોપન લાખ રૂપિયાની કિંમતના દારૂનો જાહેરમાં નાશ કરાયો. ઢસા રોડ પર આવેલા હેલીપેડ નજીકના ગ્રાઉન્ડ પર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. બોટાદના પ્રાંત અધિકારી, ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસે ગુપ્ત બાતમીના આધારે આ દારૂનો જથ્થો પકડ્યો. કુલ ચૌદ હજાર પાંચસો એકાણું દારૂની બોટલો પર રોલર ફેરવીને તેનો સંપૂર્ણ નાશ કરાયો, જેથી ભવિષ્યમાં તેનો કોઈ ગેરઉપયોગ ન થઈ શકે. આ કાર્યવાહી દ્વારા રાજ્યમાં દારૂબંધીના કડક અમલનો સંદેશ આપવામાં આવ્યો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.